હેલો you guys, હું છું અમીષા અને મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત. આજે છે 27 તારીખને ગુરુવાર અને કાલે છે મારો આવતીકાલે મારો બર્થડે છે 28 તારીખે, જેના દિવસે હું અને મયુર આવ્યા છીએ શાલિગ્રામ ગીર ગૌશાળા. આ વખતનો જે બર્થડે છે એનું કંઈક અલગ રીતે સેલિબ્રેટ કરું. હું મારા માટે નહીં પણ કોઈક બીજા માટે કંઈક કરું. મને અમે તે ગાયો માટે કંઈક અલગ જ પ્રેમ છે. મને ગાયો છે ને બહુ જ ગમે, એટલે મેં વિચાર્યું કે હું કંઈક ગૌશાળામાં જાઉં અને ત્યાં હું ગાયોને કંઈક ખવડાવું. અહીંયા બહુ બધી ગાયો છે ને નહીં નહીં ને મિનિમમ 100થી 200 જેટલી તો ગાયો હશે જ અહીંયા. અને બધી ગાયોને છે ને રહેવા માટે અને એ લોકોને ખાવા માટે અને બધી જેની વ્યવસ્થા છે ને એકદમ ક્લીન છે ને એકદમ સારી જગ્યા. વાલી વાલી નહીં કરવાની પણ તને આમ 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 કરવાનું. આ જો, આ કેવી ગાય છે? આ ગાય સ્ટોપર મારેલી છે ને આગળ, એને ખોલવાની ટ્રાય કરે છે પણ આગળથી છે ને દોરડું બાંધેલું છે એટલે આ ખુલતું નથી. એને એમ કે હું જલ્દીથી આ ખોલીને બહાર જતી રહું. આને મજા આવે હવે. બસ બસ બસ. અત્યારે ખાવામાં બીજી છે ને એટલે એને નહીં બાંધવાનું. મજા આવી મને ને મયુરને અત્યારે ગાયોને ચારો નાખવાની, ગાયો સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની. આવું જનરલી આપણે ક્યારેય કરતા ના હોય કે બર્થડે હોય કે એવો કંઈક ખાસ દિવસ હોય ત્યારે આપણે મોસ્ટલી કેવું વિચારતા હોય કે ભાઈ નહીં પાર્ટી કરવી છે ને આ ને તે ને એ બધું, પણ આવું આપણે ક્યારેય વિચાર્યું જ ન હોય.
હમ
એને મયુર, મજા આવી કે નહીં ખરેખર?
હમ બહુ મજા આવી.
એને એટલે જ તો માતા કહેવાય છે, કેમ કે
32 કરોડ દેવતાનો વાસ હોય છે ગાયોમાં. એટલે એકચ્યુઅલી મતલબ અહીંયા આવીને એટલી મજા આવી છે, એટલું મતલબ પીસફુલ જે વાતાવરણ લાગ્યું છે, મજા આવી છે, જે આનંદ મળ્યો છે, એવું લાગ્યું છે કે આપણે એક નેચરલ એક જગ્યા અને એકદમ આમ પીસફુલ જગ્યા આવી છે.
એ પહેલાં ભાઈ અનિરુદ્ધભાઈ એ જ કીધું કે જીવનમાં જ્યારે કેવું ક્યાંય પણ એવું લાગે ને કે બહુ ટેન્શન સ્ટ્રેસફુલ, એટલે કે અહીંયા જ આવી જવાનું, કે અહીંયા મજા જ આવે રાખે તમને.
સ્ટ્રેસફુલ છે, અહીંયા જ આવી જાવ તમે કે તમે કે રિલેક્સનેસ મળી જશે.
અહીંયા બધી જે છે ને 200થી 250 ગાય હશે, કેટલી અરાઉન્ડ એટલી જ હશે ને?
હા, અહીંયા ટોટલ 270 ગીર ગાય છે.
ગીર બધી ગાય છે ને ગીર ગાય છે. અને મસ્ત એ લોકોની જે અરેન્જમેન્ટ છે ને, અહીંયા જે વ્યવસ્થા છે ને ગાયોને રાખવા માટે, એ પણ એકદમ છે ને આમ વ્યવસ્થિત છે કે હા, કે ભાઈ
એકદમ પ્રોપર મતલબ અરેન્જમેન્ટ કર્યું છે કે કઈ ટાઈપની ગાય ક્યાં રાખવી છે, વાછરડા, મોટી ગાય, દૂધ આપતી ગાય, બધીના અલગ અલગ સેક્શન રાખેલા છે કે ત્યાં અલગ અલગ સેક્શનમાં ગાય રાખવાની.
ગાયને જ્યારે હાથમાં લઈને ગોળ ખવડાવ્યો ને ગાય જ્યારે આમ હાથ એના જીભથી જ્યારે હાથડી ચાટી ને ત્યારે આમ એવું કરકર કરકર લાગે ને, કેમ કે એની જીભમાં નાના નાના કાંટા હોય ત્યારે મજા આવતી.